ભત્રીજા, લે આ શીરો તાર કાચી મેલી જઈ હતી, આ કે ડબ્બા મીચો ગયો.
હા, એ કાકા શીરાની મને કઈ ખબર નહીં હો. હુએ
એટલે ખાઈ તો નહીં ગયો ને તું?
એટલે કાકા કહું તો હું મને કઈ ખબર જ નહીં શીરાની તો.
ના, આ આ જોજી, આ તપેલી એકલી હેઠી રાખીને મેલી હોય અને બેઠો બેઠો ખાય છે, નકરો નવરો બેઠો, કોમે ચોય જાવું નહીં. અને હવારમાં કઈ જી તાર કાચી કે હું તપેલી મેલીને જવું, ખાજો બધા અમને હશે લેલચી નાખીને બનાવી ગઈ વાત કરે હે.
કઈ કા કાચી ધૂળે મનાયું નતું એક તો શીરો બીરો
બનાવી ગઈ બાપડી કહેતી હતી હવારમાં એ કે ખાઈને જાજો નાસ્તો કરીને વાત કરે.
ખાવાનું મેં કાકા કઈ ભાર્યું નહીં એક તો તમે હેડી નીકળ્યા હો એથી તબીલે મેં ભારી નહીં.
એટલે ખાઈ ખોટું ના બોલાય હો બકા.
અરે આ કાકા તમને કહું તો મેં હવાનું કઈ ખાધું નહીં એક તો. આમાં કાચી હે ને એક નંબરની ડાચી હે કહું તો.
એટલે એવું કઈ નહીં કઈ નહીં, આપડે બે હાથે વાત કરે બાપડી મિલીને જાય ને તું કે ના ખાઈ જાય, એ જો અહીં ખાઈ જતી
હવે કાકા આપડે બે માટે મેલીને જાય એવી છે આપણી કાચી.
નહીં મિલી એવું.
તાણે તમારા કિસ્મતમાં લસ્યું હોય ને તો એ પાછી આઈને ખાઈને જતી રહી એવી છે.
હા, આમ તો જીમની તો થોડીક કહેતો ને.
છે જ મારા કાચી એક નંબરની લેટવી છે.
તો હવે આપણે હે ને બે વચ્ચે શીરો બીજો બનાવવાનો થાય, શું થાય?
હે શીરો કાકા હે ને ખાવાની ઈચ્છા તો મને હતી.
હા,
સવારે હું હે ને હું તો ને એટલે નાકમાં હે ને ખુશ્બુ તો આવતી હતી મને શીરાની, પણ
તો તો એ એકલી બનાવીને ખાઈ ગઈ એમ જ ને.
એ જ કહું સવારે ઉઠતા ઉઠતા તો હે ને મારે કાચી બધો શીરો સાફ કરી ગઈ હશે.
હવે એ બંધ કરવા માટે હે ને મારે ઊંધીડાની દવા લાગી,
હવે અમે હે ને એ લેટવી કઈ ઓછી તો હે નહીં.
કેમ કે ભેડકામ ભેવરી જ નાખવી કહેવાય.
હા જેવી ખાય ને એવી સ્વર્ગ. હવે એટલે આપણે હે ને એના પૈસા બચે. હું કેવું કાંઈ તાને આપણે હરામણ હવાર હવારમાં કાકા શીરા મને કરતા નહીં, ડાયરેક્ટ કોમ કરવા જતા
એટલે આપણે રોજ રોજ આ હવાર હવારમાં ખાવા હાથો પીવા જરૂર પડે તારે.
અલે આ વેલા ઉઠી ઉઠી તમે બખાવ માંડ્યો તમે બધો હે.
રહે બરોબર.
એટલે આ ડોશી અમે શીરો બનાવી દીધી તારે કે ખાઈ ગયો, હું કહું તો એ કે મેં નહીં ખાધો, તો ખાધો કરની વાત કરે એમ.
તાણ
અલ્યા તમે હવાના હવાના બખાડો ના કરો. આ મેલાના માણસ બધા તમને જોવે ને સાંભળે બધા.
હવે એ તો જોવા વાળા જોવે, આમાં તો કાંઈ એમનો છે વાત કરે.
તાણ એમને કઈ કોમ ધંધો નહીં એટલે હવારમાં ઉઠે અમારી રામાયણ આપણે
એટલે એમણે તો ઘણો કામ ધંધો, પણ તમારા બેન કઈ કામ ધંધો નથી,
અને અમને જોઈને હસે ને એમને તો હે ને કીધા પડશે એમના દાંત પણ ઢાઢું બાઢું હડી.
કીડા પડશે.
એટલે એમને તો કઈ ના થાય. હોવે વાત જ તમારા બે નહીં.
અમારે શેનું વાંક?
અમારે છે ને
દાડી ઉઠીને ખાવાની બધી માથે હોય તમારે.
ગફુરભાઈ ખાહો તો જ કામ કરશે.
હા,
હું કેવું કાકા?
ખાઈ ખમે વાત કરો હવે.
તાણે
ખાઈ ખમે ને તો કામ કરીને બધું હે ને પૈસા જી બાર ત્રણ રૂપિયા લઈ દાડીએ જતું રેવાય.
અને એટલે એટલે અમે આપણે કોમે નહીં જતા.
અમે અમારા ખેતરમાં કામ કરવા જ ગયા કાયમ.
હા,
હવે દાડી ઉઠીને ખાવાની લપત હોય તમારે બે જણાને.
ખાવું તો પડે તાને, એમને એમ તો ના હેડે કશું.
હમ, આવું તો પડે.
શું ખાવું પડે? શું ખાવા મેં ઘરે કઈ?
હે અરે કાકા કઈ ખાવાનું પડ્યું હે?
હા,
હવે આપણે બે હે ને જો હું ડબરા મેં બીજું હું કઈ કઈ
હા
અને એને થોડુંક દિમાગ લગાવવું પડે, દિમાગ થોડી બુદ્ધિ વાપરવી પડે, બુદ્ધિ.
કેમ?
ચમ બુદ્ધિ નહીં એટલે અમારા અમે
એટલે તમારા ને બુદ્ધિ હે પણ બુદ્ધિ નકામ નહીં તમારે.
કેમ નકામની એટલે?
ઓય હું આ ઓલો અમને જગો બે હતા, કઈ બોલ્યો
એમ ને. હા, એ તો આયા હતા.
ના.
હમ,
એને કે બુદ્ધિમાન.
ચમ
એવું
તો એને કેવી બુદ્ધિ વાપરી? તો તને એ બુદ્ધિ તમે વાપરો તો
એ ગફુરભાઈ એવું નહીં, એ બોલી કરતો નહીં અમારો હમ એવું.
અલ્યા બોલ તો બધું કરે, પણ એ બુદ્ધિ મારો કેવાય કઈ બોલે કેમ નહીં તમને ખબર હે?
હા
એટલે કે એના બુદ્ધિ હોય ને એ કદી મારે કઈ બોલે નહીં. હા,
એમ.
હમ, વાત સાચી ને.
હમ બુદ્ધિ વાળો મોણા ના બોલે,
એટલે તમે થોડીક બુદ્ધિ
એટલે સમજી ગયા સમજી ગયા. તમારું કેવું એવું કે બુદ્ધિમાન માણસ છે ને એ બોલે નહીં, દિમાગ દોડાવે, એમ જ તમે કયો.
બોલે નહીં.
દિમાગ દોડાવે દિમાગ. એટલે તમે હે ને બુદ્ધિ બુદ્ધિ નો ઉપયોગ કરો ને દિમાગ દોડાવો.
એટલે
હા
એટલે પણ અમારી બુદ્ધિ કઈ ઘાસ સારવા નહીં જઈ નહીં.
નથી જી, હું એ અમારે હે ને ઘણી હે બુદ્ધિ તો.
ના ના, પણ તમે કેવા શું માગો એ કહી દો ને, એટલે આપણે બેનો ફેસલો થઈ જાય, બરાબર?
હા
એટલે હું કેવા હું માગું તમને ખબર હે?
શું
એટલે તમે રૂપિયામાં હે થોડો, એટલે રૂપિયા છે ને તો તમને બોલાવે ને કૂતરું એની તમને બોલાવે. હા,
તો વાત સાચી હો.
કાકા વાત સાચી હું આમ?
એટલે તમે હે ને પૈસા વાળા બનો. હું હા, એટલે હું તમને શીખામણ આલું અને થોડી બુદ્ધિ તમે વાપરજો.
હા બુદ્ધિ ધોળાવાની હે ને પૈસા કમાવાના હે?
એવું છે એમ ને?
એટલે નકર કોઈ કૂતરાને દૂધ પાક નાખે
ના ના
ના
ના નાખે, અને કોઈ ગધેડા પાસે ભાજપ વાંચે
ના,
ના
ના વાંચે. અને હવે તમારે જે કરવું એ કરો. હું તો તમને સમજાવવા આવ્યો તો તમારે સમજવું તો સમજો, ના સમજો કઈ નહીં.
કાકા અરે આપડે ગધેડો કઈ જતો રહ્યો એમ તો.
આપણે ગધાડા સમજ્યા.
એમ તો નહીં ચાલે કાકા, એમ તો નહીં ચાલે. શેના આટા ગધેડા કઈ જાય આપણને? આપણી પાસે શું કઈ બુદ્ધિ નથી?
આઈડિયા દોડાવો, દિમાગ દોડાવો, પૈસા કમાવો ને ડાબા હાથનો ખેલ છે.
હમ કાકા સાચી વાત, પૈસા કમાવાની તો ડાબા હાથનો ખેલ હે મારો. મારા પાસે એક આઈડિયા હે મસ્ત કાકા.
એમ વિચાર વિચાર.
હું હું તમને કહું જો,
હા, આ આઈડિયા કામ આવશે.
હું એ ચમ કે ઈરો જ આવ્યો તો ને પછી જ આપણે ને ગફુરભાઈ આપણે ગધેડા કીધા એટલે પેલા એનો જ વારો.
ગધેડા નહીં, અરે આમ જો તું ઘોડા બનીને બતાવ. હે
હા
હા, ભાઈ ભાઈ નો નહીં ને, ભાઈ ભાઈ નો નહીં, મારા બેટાનો કર્યું તો જોવો. હમ કર્યું કર્યું
હવે તારી માથે તો આ ફાટી પડ્યું છે, કડું કડું તો હેડ કરતો હેડ્યો જાય રહ્યો. પેલા કરતા તો અત્યારની જિંદગી સારી છે હુએ.
તમ અત્યારની જિંદગી
એટલે તારી માથે શું આ ફાટી પડ્યું, કડું કડું કરતો હેડ્યો જાય રહ્યો?
લે એમાં કેવું છે ખબર હે?
શું?
હમણાં છોકરાના લગન હે, તમે મોટા ભાઈ લગતે પૈસા માંગ્યા ને ના પાડી દીધી.
હા
કોક કોક એમ કે કે નાનો ભાઈ કે હું તમ તાર ના મળે ને ચાહે તો હું ટેકો કરીશ.
ઓય, પણ પેલા તમારી જીભ મેઠી રાખવી પડે. ઓય, કડવી જીભ રાખો તો કોઈ ના હાલે. અને કામ ધંધો ચો ઓછો હે, ચારસો ને પાંચસો પાંચસો રૂપિયા મજૂરી હેડે. મજૂરી કરવા જતા રહો તો પૈસા ખૂટે છે ને હટાના.
વાત તો હાજી તમારી,
તો પછી
પણ મજૂરી નથી કરી એટલે પૈસા માંગવા જવું પડે અમારે.
તો પછી હે ને એ ભાઈ પાસે હે ને મોગતા શીખો તમે. ભાઈ ના ના પાડે હોય, તમારે પૈસા જ જોતા હે ને તો તમે બેહો બે મિનિટ ખાલી મારી પાસે.
હા,
હું હમણાં ચા બનાવીને આવું. આંકણ બેહો તમે, લો આંકણ બેહો.
સારું, બેઠો બેઠો. અરે થોડી
તમારા પૈસાનો મેળ હું કરી આલી.
હા,
તમારા ભાઈ પાસે જઈને જ મોગ્યા છે, પણ તમે હે ને ત્યાં હું ત્યાં બેહો, પૈસાનો મેળ ગમે અહીંયાથી હું કરી આલીશ.
સારું, ચા બનાવો મસ્ત કડક મીઠી.
જગા ભાઈ
ને બોલું નાટક
એક્ટિંગ કરવાની ઈ કરો ને તમે. જગા ભાઈ, કાકા કાકા
શાંતિ રાખજે જગા ભાઈ, જગા ભાઈ બાના નહેરો ને
શું કરું શું
ભલા મણા તમારી અહીંયા આયા છે અમે એક ખાસ કામ લઈને.
તો મારા અહીંયા ખાસ કામ?
એ અમારે જોવે હે રૂપિયા પચાસ હજાર ની જરૂર પડી છે. શું કયું?
હવે હવે ક્યાં મોઢે કહો, મને ખાલી ઈ કહો હવે તારે.
પૈસા તો નહીં મારી પાસે.
એટલે તમે પૂરી વાત તો અમારી વાપરો.
શું થયું ભાઈ?
અમારે ભત્રીજાની કાચી હે ને, જ્યાંથી બચારી પાણી ભરવા અને પગ લપટ્યો ને માથા વરણી પડીને ત્યાં હેમરેજ થઈ ગયું, હેમરેજ. અને ઓપરેશન કરવાના ડોક્ટરે એક લાખ રૂપિયા તમને કહું કીધા હે.
કાકા
હવે પચાસ હજાર તો ભર્યા, પણ કે પચાસ બીજા લાવ. હવે અમારે શું કરવું તમે જ કહો.
કાકા હવે હું કાચી વગર રહી ગઈ સાકી જિંદગી.
નહીં થાય,
શું કરું કાકા હવે મળે કહો.
કઈ નહીં થાય, શાંતિ રાખ જગો ભાઈ બહુ દયાળુ છે.
બાપડી આખા ગામને સા પાઈન પીતી સા, અને બાપડી ને ભગવાને એના હંગાતે જાવું કર્યું.
એટલે તો અમે
કાકા હવે હું શું કરું, કાચી જતી રહે.
જગા ભાઈ હવે મને પચાસ હજાર હાલો તો તમારો ઉપકાર ક્યારેય નહીં ભૂલું.
મોતી ભાઈ
તમે હાલો મને પચાસ હજાર હાલો. હવે
હવે તમારું મોઢું જોઈને તો હું તમને પૈસા નહીં હાલતો, પણ બાપડી તમારી ડૂસી હારી હતી ને એટલે હું હવે તમને પૈસા આલું. હું
ના ના વાત સાચી, અમને ભરોસો હતો એટલે તો તમારા ઘરે આયા હે.
સારું હો, તમને પૈસા આલું હું.
લાવો હાથ, તાર તો ઓપરેશન થા.
કાકા
હે જગા ભાઈ જટ કરજો.
આયો મોતી ભાઈ,
લાવો.
હાલો પચાસ હજાર રૂપિયા પુરાયો.
કાકા જલ્દી કરો.
હા, તમારા પચાસ હજાર તો અમે કોઈ દાડો નહીં ભૂલીએ અને કોઈ દાડો નહીં સમજીએ.
તાને વેલા ભૂલી જાવ.
હાલો અમને
એ હારું હટ જો તમે હવે. બાપડે ગંગા કેવું થઈ ગયું હે ભગવાન, આવું કોઈની અંગાત ના કરજો.
બંથાની તો જતા રહ્યા. હવે આપડે નાટક પૂરો કર.
કાકા આ જગો તો હે ને હાવ ભોળા દિલ નો લાગ્યો મને.
હા, વાત સાચી. ઓલો આપણે કહેતો હતો બુદ્ધિ વગરના બુદ્ધિ પૈસા નહીં આ ભેગા કરો એમાં શું વાર.
ડાબા હાથનો ખેલ પૈસા ભેગા કરી તો આવી રીતે કાકા મગજ ધોળાવે.
હા,
પણ આ જગો ભાઈ જગો ભાઈ રોવા માંડ્યો.
વાત વાત સાચી છો.
તાણે
એને ખબર નહીં હોય કે અરે દેખ છે એક નંબર ના એમ.
નાટક ના.
એટલે હું તને શું કહું ખબર, ઈ ઈ ખીચામ તો પસે ના જ, પણ પેલા તો હે ને સારું બાઇટિંગ બાઇટિંગ લઈ આય અને ઓલો કંભો લઈ આય, કંભો.
હમ હા કંભો
ઓલા હમણાં અહીંયા હે ને આમ નેહારું છે જગા ઓલા કહેતા હતા ને ગફુરભાઈ,
વાત હાજી, પણ કાકા તમે તો આખી જિંદગી હે ને દેશી દારૂ પીધો હે.
આ તો ગંભો પીવો.
હે પૈસા એટલે પાવર આવી ગયું ડાયરેક્ટ.
હા, તો આપણે ગધેડા કીધું એમ વાત કે ઘોડા થઈને બતાવી જોઈએ.
સારું એમ થોડી ચાલે કાકા, હમણાં જાવ હું લઈને હેડો તમ તારે. હેડો
કરી જાય.
કાકા.
હા,
બંકો પાર આવી તો આપડે.
અરે આજ હે ને આપણે ખાવા પીવાનો મોજ.
કાકા
માનું તને ગીત આવડે છે?
માર કાચીને પેલા કહી દો ખાવાનું બનાવી નાખો ને કે મજા નહીં આવે એમ.
આજ હે ને ના બનાવે ને એટલે એક લાકડી હેમરેજ કરી દેવાનો.
તમે કાકા ઓલું ગીત ગઈ નાખો તો.
ગીત ને મણીલાલ બારવટ નું કહું ને,
હું હા હું
ચાર પાંચ મોડાના ફૂલડા રે લાયો, એનો મેં દારૂડો ગાર્યો રે રાત, દારૂડો પીધો તે ગાર્યો, ચાર પાંચ મોડાના ફૂલડા.
ઓહો
અરે અરે મોતી ભાઈ તમે જો
એ હા, વચ્ચે ને વચ્ચે બે ખબર પડતી નહીં.
કાણે શું
એટલે અમારા ઘરની સામે બેઠા હે અમે હોય.
હમ
વચ્ચો વચ નથી બેઠા
એટલે આ તમારું ઘર છે ને તો તમારા ઘરમાં બેહો.
હું
અને પેલી વાત તો એ કે ચાર પાંચ મહુડાના ફૂલ નહીં, પેલા છે ને પગમાં પચાસ રૂપિયા ચંપલ બદલાવો.
એટલે શું વાત કરે
સંપલની સંપલની મોજડી પાંચ હજાર ની ઘડાવાની.
તાણે
અને આ શું નાટક મોડે હે તમે?
હા હા, શરબત શરબત છે શરબત.
સારું શરબત નથી, અમને ખબર પડે છે.
શરબત
હવે ગંધાઈ મારો આમ હાકા ઉભા રહેજો હું. અને આ તમે હારા લાગો ગામમાં આવી રીતના રખડતા રખડતા.
ઘટે તો ઘટે રે, બીજું તો કઈ ના ઘટે.
જિંદગી ઘટે બાકી તો કઈ ના ઘટે.
ઓય જિંદગી ને તમારી જિંદગી આમને આમ જતી રહેવાની હોય, કામ ધંધો કઈ કરતા નહીં ને.
એ આ બગલા બે બોલે જો બગલા બોલવાની બગલા અને જિંદગીમાં ખાતા પીતા રહો ન આમને આમ ટપકી જાઓ.
ભૂરા ભાઈ બોલવાની વધારે હું હમ કાળું ભાઈ કોઈ ખાજો ન કરતો લેવાઈ જાય અને તમે તો હાવ.
અરે અમે તો ખાવ પણ તમે સુધરો તમે.
ઓય બીજાને શિખામણ આલ્યા પેલા તમે તમારી જિંદગી નું કરો.
હા
અમારે તો કઈ ઘટતું નહીં,
અમારે તો કઈ જિંદગીમાં કઈ ઘટતું જ નહીં.
ઉપરવાળાની દયા છે.
હવે તમારા સાપરાના પેલા પતરાય બદલે હે.
એ તો મેં જોઈ
એ તો અમે બદલી જાય. ધાબા
આમ ડાબા હાલો કે છે.
પૂરા ભાઈ, એ ઉપર વાળાની દયા નહીં, આ ઉપર વાળાની દયા હે.
બે માળ વાળું,
હોય બીજું કઈ નહીં.
તમે સમજ્યા નહીં હજુ.
બે માળ વાળા આપડા અહીંયા ઉનાળા મશીન
થઈ ગયા બે માળ વાળા,
કાકા બે વાર વાળા ની ત્રણ વાર વાળા
કે બળવા વાળા બળતા રહી ગયા,
એકા ને એકા.
હવે જો જો નહેરો નથી,
જોવા વાળા જોતા રે.
જોતાણિયા
એટલે હેને આ બગલા અરે વાત.
હવે નહેરો નહેરો નકર માર ખાઓ ખાલી ખોટા.
તાણે આપણે
હા ભૂરા ભાઈ, કાકો તો બગડેલો હતો અને ભેગો ભત્રીજાને પીવા ચડાઈ દીધો.
હા
હવે
હવે બે એક દિવસ થઈ ગયા, કશું વાંધો નહીં. હેડો આપડે તમારે પૈસા લેવા જા.
ઓ એડો એડો તમે એડો.
હેડો તાર જગા ભાઈ, એ જગા ભાઈ,
એટલે તમે અહીંયા લેવા આવ્યા એમનું માલ.
ઓય તમારા ભાઈ ના અહીંયા તમે ના તમને ના પાડી. હા
ભૂરા ભાઈ તમે
ઓય એટલે
આવો જગા ભાઈ આવો.
આવો આવો,
તમારી પાસે ને અમે કામથી આયા હતા.
કોમથી ના આયા એમ?
ઓય આ તમારા ભાઈના છોકરાના લગન હે તો તમે પૈસા આલો ને કેમ ના પાડી?
કેમ પૈસા આલવા ના પાડે? મેં તો કશું કીધું નહીં પૈસાનું, તો આયા નહીં મારી પાસે.
એટલે હું લેવાનો તો આવ્યો એક દી.
એ મને કોઈ ખબર નહીં તો છોકરો કરે હોય ભાઈ, હું કરે નહીં હોય તો
તો તમે ના નથી પાડી ને? તો
હું પણ મેં ના જ પાડી નહીં, મારા ભાઈને ના પાડું હું?
હા તો પછી અમને થોડો ઘણો ટેકો કરાય. હમણાં હે ને રસ્તે રાયડું નાખતા નાખતા જતા હતા તો મેં હમણાં બેહાડ્યા.
એ તમને થોડીક શરમ થાય છે કે નહીં? મને વાત તો કરવી હતી તમારે.
જો કહું ને ખાલી જીભ મેઠી રાખો.
તારે
હા તો હાલો પૈસા અમને હવે થોડા ઘણા.
પણ ભૂરા ભાઈ હવે થયું છે ચેવું ખબર હે?
શું
પૈસા મારી પાસે હતા જ ખરી, પણ અટન નહીં.
તો જ્યાં ચાઈ રહ્યા હતા તો?
એટલે આ મોતી ભાઈ નહીં, ઈયન આલ્યા મેં પચાસ હજાર રૂપિયા
હા મોતીભાઈ ને?
હોય.
તમે સમજ્યા ભૂરા ભાઈ?
હોય હું બધું સમજી ગયો.
સમજી ગયા ને?
એટલે તમે મોતીભાઈ ને આલ્યા હતા તમે?
એટલે ઈયન ડોશી બાપડી ગામમાં પાણી ભરીને આવતી હતી, પગ લપટ્યો ને તે માથા મેમરેજ થઈ ગયું હે.
હા હેમરેજ થઈ ગયું એમ?
હવે અહીંયાના મોઢા જોઈને તો હું પૈસા ના આલું, પણ અહીંયા ડોશી અમે જાય કારણ કે હે ને આખા વાહમાં બાપડી બધાને સા પીવરાવતી ને પછી પીતી સા.
એટલે તમે એનામાં બુદ્ધિ હે કે નહીં કોઈ?
ચમ મારામાં બુદ્ધિ નહીં?
એટલે એમની ડોશીને કશું નહીં થયું. આખા ગામમાં દારૂ પી પીને રખડેરા.
દારૂ પીને કાકો ને ભત્રીજો બે દારૂ પી પીને રખડે હે.
આખા ગામમાં દારૂ પીને રખડે.
ઓય અને માથે બોટલ બોટલ રાખીને ઓલું ગીત ગાઈ જાય, ચારે પાંચ મવડા ના ફૂલડા રે લાયો, ગીત ગાતા ગાતા આખા ગામમાં રખડેરા.
હા, એ ઓલો ઓલો.
પણ એ તો અહીં આવીને રોતા હતા, મારી પાસે રોતા હતા.
એ બધા ધતિંગ હતા બે જણાના.
હતી હતા. હારું હેડો હટાણે જાડો અહીંયાની પાસે.
એટલે થોડીક આમ તમે સમજી વિચારીને પૈસા હાલો બધે. હેડો હવે ખાઓ ખા.